કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે ધાતુ કર્મ વિધિ ચેપ્ટર જે છે એની અંદર આગળ વધીએ છીએ. ધાતુ કર્મ વિધિ ચેપ્ટર એટલે કે તત્વોના અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંતો અને પદ્ધતિઓ જે છે એની અંદર અશુદ્ધ ધાતુનું શુદ્ધિકરણ જે છે એ આપણે થિયરી જોઈ, એના MCQ જોવાના છે. તો એ થિયરી જો જોવાની બાકી હોય તો પહેલાં જોઈ લેજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આમાંથી JEE NEETમાં ઘણી વખત પ્રશ્ન પૂછાઈ ગયા છે, એટલે ખાસ જોજો દોસ્તો. તો એમની અંદર સૌથી પહેલો MCQ જે છે તમને આપ્યો છે એમાં કે સ્લેગ એ શું છે? સ્લેગ તમને ખબર છે કે છેલ્લે મળે જે છે એની ઉપર તરે છે ને એને બહાર કાઢી લેવામાં આવે છે. તો એ શું છે ખરેખર? તો કોક અને ધાતુનો ઓક્સાઇડ છે. કોક એટલે તો કાર્બન થાય, એની કાર્બન ન હોય એમાં. અભિવાહક અને અશુદ્ધિ જે છે, અભિવાહક હોઈ શકે. અભિવાહક તરીકે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? SiO2 પણ આપણે એડ કરીએ છીએ, બરાબર છે, પણ અશુદ્ધિ નથી. અભિવાહક અને કોક નહીં, કોક વાળું તો આવશે જ નહીં. ધાતુ અને અભિવાહક આ આવશે. કેમ? જો આપણે જે છે સ્લેગ તરીકે શું મળે છે આપણને છેલ્લે? તમને ખબર હોય લોખંડ મેળવતા હોય વાત ભઠ્ઠીની અંદર ત્યારે છેલ્લે મળે છે CaSiO3 મળે છે, તમને ખ્યાલ હોય તો. તો એ ખરેખર શું છે? ધાતુ જે છે અને આ ધાતુ અને અભિવાહક જે છે, એટલે કે ધાતુ સાથેનો ઓક્સાઇડ હોય છે અને પ્લસ શું હોય છે? SiO2 જે છે, SiO2 અભિવાહક જે છે, એટલે CaSiO3નો સ્લેગ તમને મળી જાય છે. એટલે ધાતુ હોય અને શું હોય છે એનો એટલે અભિવાહક જે બંને હોય એનું મિશ્રણ હોય છે, સ્લેગ તરીકે મળે છે. સ્ટીલ એ પિગ આયર્ન અને ભરતર લોખંડથી અલગ છે, કારણ જણાવો. સ્ટીલ જે છે એ પિગ આયર્ન અને ભરતર લોખંડથી અલગ છે. તમને ખબર છે આપણને સૌથી પહેલા પિગ આયર્ન મળતું હતું, પિગ આયર્ન, એના પછી ઘડતર લોખંડ મળતું હતું અને ભરતર લોખંડ મળતું હતું. લોખંડનું સૌથી શુદ્ધ સ્વરૂપ જો કહીએ તો ભરતર લોખંડ છે. તો સ્ટીલ એ શું છે? સ્ટીલ એ તે બંને વચ્ચેની સંખ્યામાં કાર્બન ધરાવે છે, પીગ આયર્ન અને ભરતર લોખંડ. આ પીગ આયર્નની અંદર કાર્બનની સંખ્યા વધારે હોય અને ભરતર લોખંડની અંદર સૌથી ઓછી હોય, તેમની બંનેની વચ્ચેની સંખ્યામાં જે છે સ્ટીલ છે, સ્ટીલ ભલે ઘડતર લોખંડ નહીં પણ સ્ટીલ પણ બંનેની વચ્ચેની સંખ્યામાં કાર્બન ધરાવે છે. આમાં કાર્બન સૌથી વધારે હોય, આમાં સૌથી ઓછા હોય. સ્ટીલમાં બેની વચ્ચેના પ્રમાણમાં હોય છે કાર્બન. તો આ વાક્ય સાચું છે, કારણ જણાવો. તો આ તમારો જવાબ જ આવી જશે. બંને કરતાં વધુ કાર્બન નહીં, બંને કરતાં ઓછો કાર્બન, કાર્બન ધરાવતું નથી. કાર્બન ધરાવે પણ બંનેની વચ્ચે સ્ટીલ કાર્બન ધરાવે છે. ઓકે, એટલે તમારો જવાબ આવશે એ.
આપેલા પૈકી કઈ ધાતુ પોલિંગ પદ્ધતિ દ્વારા શુદ્ધિકરણ પામે છે? પોલિંગ પદ્ધતિ દ્વારા આયર્ન, કોપર, મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ. તો કોપર આવશે દોસ્તો. પોલિંગ પદ્ધતિ દ્વારા કોપર અને ટીનનું શુદ્ધિકરણ થાય છે. પોલિંગ પદ્ધતિ, પોલિંગ પદ્ધતિ એટલે તેના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવી. તમને ખબર છે અશુદ્ધિ તરીકે શું હોય? ઓક્સાઇડ, એમાંથી કોપર મેળવવું. ટીન SnO2 હોય અને એમાંથી ટીન મેળવવું, એના ઓક્સાઇડમાંથી જે છે ધાતુ મેળવવી એને પોલિંગ પદ્ધતિ કહેવામાં આવે છે. એટલે કોપર જે છે પોલિંગ પદ્ધતિ દ્વારા શુદ્ધિકરણ પામે છે. ચાલો, થોડાક સવાલ મોટો છે એટલે થોડા અક્ષર નાના રાખેલા છે. આપેલા વિધાનો પૈકી અયોગ્ય વિધાન પસંદ કરો. અયોગ્ય વિધાન પસંદ કરવાનું છે. અહીંયા લિસ્ટ આપ્યું છે, ABCD અલગ અલગ અયોગ્ય વિધાન છે. પહેલું, વાતભટ્ટીમાંથી મળતા આયર્નમાં કાર્બન 4% અને અલ્પ પ્રમાણમાં સલ્ફર, ફોસ્ફરસ, સિલિકોન, મેંગેનીઝ અને તત્વોની અશુદ્ધિઓ હોય છે, તેને પીગ આયર્ન કહે છે. આ વાત સાચી છે, એટલે આ વિધાન સાચું છે. ચાલો અહીંયા જ લખી દઉં છું, આ વિધાન સાચું તમને દેખાય એટલા માટે. પીગ આયર્ન ઘડતર લોખંડ, આયર્નનો ભંગાર કોક સાથેના મિશ્રણ કરીને તેમની ઉપર ગરમ હવા ફૂંકવાથી મળે છે. પીગ આયર્ન ઘડતર લોખંડમાંથી ન મળે, પીગ આયર્નમાંથી ઘડતર લોખંડ મળે, એટલે આ બીજું વાક્ય ખોટું છે. ઘડતર લોખંડ અને દબનીય લોખંડ કરતા પીગ આયર્નમાં કાર્બનનું પ્રમાણ ઓછું હોવાથી પીગ આયર્ન વધુ શુદ્ધતા ધરાવતા આયર્ન ગણાય છે. વધુ શુદ્ધતા ને પીગ આયર્નની તો શુદ્ધતા સૌથી ઓછી છે અને એમાં કાર્બનનું પ્રમાણ વધારે હોય, ઘડતર લોખંડ કરતા દબનીય લોખંડ કરતા સૌથી વધારે હોય. અહીંયા કીધું ઓછું પ્રમાણ હોય છે, એટલે આ વાક્ય પણ ખોટું છે. ચાલો, વહાણના લંગર, તાર, બોલ્ટ, સાંકળ અને ખેતીવાડીના સાધનો બનાવવા સ્ટીલનો ઉપયોગ નહીં, ત્યાં લોખંડનો ઉપયોગ થાય છે, એટલે આ પણ ખોટું છે. આયર્નના દોરડાઓ, ઓટોમોબાઈલ, એરોપ્લેનના ભાગો, લોલકો, માપપટ્ટીઓ, ટેપો, માપપટ્ટીની ટેપો બનાવવા માટે નિકલ ધરાવતા સ્ટીલનો ઉપયોગ થાય. આ વાત સાચી છે. જોજો, બરાબર ધ્યાન રાખજો, આ વાત સાચી છે. આ બધા જ વાત એવી છે યાદ રાખવાની છે, ઉપયોગ છે, કંઈક શુદ્ધતાની વાત છે, એટલે યાદ રાખવાનું છે બધું જ. ચાલો, કાપવા અને દળવાના યંત્રમાં ક્રોમિયમ ધરાવતા સ્ટીલનો ઉપયોગ થાય. આ વાત પણ સાચી છે. તો સાચી વાત કઈ થઈ? પહેલી, પછી પાંચમી અને છઠ્ઠી. પહેલી, પાંચમી અને છઠ્ઠી. તો પહેલી, પાંચમી અને છઠ્ઠી, એટલે ડી જવાબ આવશે, પહેલી, પાંચમી અને છઠ્ઠી. ઓકે, હવે આપણે આગળ જઈએ છીએ. નીચે વિધાનો એ, બી અને સી દર્શાવેલ છે, તો તેના માટે યોગ્ય વિકલ્પ શોધવાનો છે. યોગ્ય વિકલ્પ શોધવાનો છે. એ ધાતુના શુદ્ધિકરણ માટે ઉષ્મા શુદ્ધિકરણનો ઉપયોગ થાય છે. બી ધાતુના શુદ્ધિકરણ માટે ઝોન શુદ્ધિકરણ પદ્ધતિ વપરાય છે અને રંગકના અલગીકરણ માટે સી નો ઉપયોગ થાય છે.
તો એબીસી કઈ કઈ વસ્તુ છે? તો એ તરીકે શું હશે? ઉષ્મા શુદ્ધિકરણ કોના માટે વપરાય? બે જ છે. એ તરીકે આયર્ન કોપર, આયર્ન કોપર. ઉષ્મા શુદ્ધિકરણ એટલે કોપરમાં વપરાય છે, આયર્નમાં નહીં. તમને ખબર હોય તો કોપર છેલ્લે છેલ્લે મળે ને ત્યારે એની અંદર અશુદ્ધિ તરીકે કોપરનો ઓક્સાઇડ મળે. તો ગરમ તાજા ઝાડ જે છે, તાજું કાપેલું ઝાડ જે છે, એની ડાળીથી અને મિશ્રણને હલાવવામાં આવે છે અને ઉષ્મીય શુદ્ધિકરણ કરવામાં આવે છે. એટલે આમાં જે છે Cu2Oમાંથી Cu બની જાય છે. આ ઉષ્મીય શુદ્ધિકરણ છે. એટલે કોપર જે છે ઉષ્મીય શુદ્ધિકરણથી મેળવવામાં આવે છે ટૂંકમાં. તો આયર્ન નહીં આવે. તો આ બે ઓપ્શન હોઈ શકે તમારા, એ અને ડી હોઈ શકે છે. ઓકે, ચાલો હવે બીજું, બી ધાતુના શુદ્ધિકરણમાં ઝોન શુદ્ધિકરણ વપરાય છે. તો ઝોન શુદ્ધિકરણ માટે કોણ વપરાય છે? સિલિકોન આવે અને અહીંયા સિલિકોન છે, બે જગ્યાએ સરખું જ છે. ઓકે, ચાલો, અહીંયા સિલિકોન ને અહીંયા પણ સિલિકોન છે. પછી તમને કીધું રંગકના અલગીકરણ માટે કાર્બનનો ઉપયોગ થાય છે. રંગકના અલગીકરણ માટે તો રંગ દૂર કરવા માટે કોનો ઉપયોગ થાય? એટલે સીનો, કાર્બનનો નહીં, સોરી, સી જે છે એનો ઉપયોગ થાય છે. તો એના માટે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ આવશે, દ્રવ્યગલન નહીં આવે. એટલે તમારો જવાબ કયો થશે? બી જવાબ થશે. ઓકે, રંગનું અલગીકરણ કરવું એટલે ક્રોમેટોગ્રાફી, અધિશોષણવાળી પદ્ધતિ વપરાય છે. ક્રોમેટોગ્રાફી પદ્ધતિમાં કયો પદાર્થ અધિશોષક તરીકે વાપરવામાં આવે છે? અધિશોષક તરીકે આ તો દોસ્તો બહુ સિમ્પલ છે, સી જવાબ આવશે, Al2O3. Chromatography પદ્ધતિમાં કયો સિદ્ધાંત સમાવિષ્ટ છે? અલગીકરણનો, નિક્ષાલનનો, ઉષ્માગતિશાસ્ત્ર, અધિશોષણનો સિદ્ધાંત. ક્રોમેટોગ્રાફીમાં અધિશોષણનો સિદ્ધાંત આવે છે, તમને ખ્યાલ છે. આપેલ વિધાનો પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો, ટ્રુ ફોલ્સ આપવાનું છે. વૈજ્ઞાનિક તુલાના ભાગો બનાવવા કોપર ધાતુ વપરાય છે. આ ટ્રુ છે, સાચું છે. Al2O3માંથી એલ્યુમિનિયમ ધાતુ મેળવવા દ્રાવક તરીકે કેલ્શિયમ ફ્લોરાઇડ વાપરવામાં આવે છે. આ વાત સાચી છે. જોજો, ઘણા મિત્રોને આ નથી ખબર. જ્યારે એલ્યુમિનિયમ મેળવવું હોય હોલ હેરોલ્ડ પદ્ધતિથી ત્યારે આપણે ક્રાયોલાઇટ નાખીએ છીએ અથવા Na3AlF6, Na3AlF6 અથવા CaF2 નાખીએ છીએ અને આ બંને છે ને એનું પ્રમાણ વધુ લેવામાં આવે છે અને એલ્યુમિનિયમનું પ્રમાણ ઓછું લેવામાં આવે છે. એટલે કે એલ્યુમિનિયમ ત્યારે નથી હોતો, પણ એલ્યુમિનિયમ ખરેખર Al2O3 તરીકે હોય છે, એનું પ્રમાણ ઓછું લેવામાં આવે છે. એટલે આનું પ્રમાણ વધારે લેવા, અભિવાહકનું પ્રમાણ વધારે લેવામાં આ સિદ્ધાંત વાપરવામાં આવે છે. જો આખા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, અભિવાહક વધુ લેવામાં આવે છે એટલે વધુ હોય તે દ્રાવક થઈ ગયો, ખ્યાલ આવ્યો ને? અને આ ઓછું પ્રમાણ લેવામાં આવે એટલે કેલ્શિયમ ફ્લોરાઇડ જે છે દ્રાવક તરીકે વાપરવામાં આવે છે. આ વાત સાચી છે, એટલે આ પણ ટ્રુ આવશે. ચાલો, ગોલ્ડ અને સિલ્વર મેળવવા સોડિયમ સાયનાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. ગોલ્ડ અને સિલ્વર મેળવવા સોડિયમ સાયનાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. જોજો, ખાસ ધ્યાન રાખજો. તો આ વાત પણ સાચી છે. ગોલ્ડ અને સિલ્વર મેળવવું હોય તો કોનો ઉપયોગ કરવામાં આવે? સોડિયમ સાયનાઇડનો ઉપયોગ કરવામાં આવે છે, તો ટ્રુ છે. પિઘલિત NaCl નું વિદ્યુત વિભાજન કરતા એનોડ પર ક્લોરીન મળે છે. એનોડ ધન વીજભારિત હોય એટલે ત્યાં ક્લોરીન મળે, બરાબર છે, Cl. અને કેથોડ ઋણ વીજભારિત હોય ત્યાં સોડિયમ પ્લસ મળી જાય છે, ધાતુ મળશે. આ વાત પણ સાચી, એટલે આ પણ ટ્રુ થશે. એટલે બધા જ સાચા છે. એટલે તમારો જવાબ કયો આવશે? એ આવશે.
આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેના રિડક્શન પોટેન્શિયલ ઊંચો હોય તેનો કેથોડ પર દ્રાવણમાંના આયનનું રિડક્શન થાય અને શુદ્ધ ધાતુ જમા થાય છે. આ બરાબર છે. જેનું રિડક્શન, ધારી લો કે ઝીંક અને કોપર છે, ઝીંક અને કોપર, તો આનું રિડક્શન પોટેન્શિયલ ઊંચો કોનો છે? ઝીંકનો, કોપરનો? કોપરનો છે. તો કોપર દ્રાવણમાંથી Cu+2 દ્રાવણમાંથી જમા થાય, કેથોડ પર જમા થશે, કેથોડ પર જમા થશે, કેથોડ વિદ્યુત ધ્રુવ પર જમા થશે, બરાબર છે ને? કેથોડ પર એ શુદ્ધ ધાતુ કોપર શુદ્ધ ધાતુ જમા થશે. ધારી લો કે ઝીંક અને કોપરનો જે છે, એક જે ઝીંકનું દ્રાવણ ભર્યું છે, એક બાજુ કોપરનું દ્રાવણ ભર્યું છે, તો રિડક્શન પોટેન્શિયલ કોનો વધારે? ઝીંકનો, કોપરનો? ભાઈ કોપરનો. તો કોપર ધાતુ કેથોડ પર જમા થશે ને શુદ્ધ જમા થશે. તમને ખબર કેથોડ પર જમા થાય 99.99% લગભગ એની આસપાસ શુદ્ધ હોય છે કે તો પહેલું વાત સાચી છે, ટ્રુ છે. ઝોન રિફાઇનિંગ પદ્ધતિમાં ગોળાકાર મોબાઈલ હીટરને નળીના શુદ્ધ અર્ધધાતુના એક છેડે ફિક્સ કરવામાં નથી આવતું. મોબાઈલ હીટર એટલે તો ફરવો જોઈએ, ફિક્સ કરવામાં આવે છે. તો આ ફોલ્સ થઈ ગયું, ખોટું થઈ ગયું. પછી 2 AgCN twice minus અને ઝીંક અને એજી અને ZnCN4 2- પ્રક્રિયામાં ઝીંક રિડક્શન કર્તા તરીકે વર્તે. સાચી વાત છે. ઝીંક છે એનો ઓક્સિડેશન આંક 0 છે, અહીંયા +2 થાય છે. ઝીંક પોતાનું શું થાય છે? ઓક્સિડેશન થાય છે, એટલે રિડક્શન કર્તા તરીકે વર્તે, એટલે આ ટ્રુ આવશે. આ ત્રીજું વાક્ય છે એ ટ્રુ આવશે. બ્રાઇનમાંથી ક્લોરીન મેળવવા માટેના પ્રક્રિયામાં પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફારનું મૂલ્ય +422 કિલો જૂલ આટલું જણાયું છે. આ વાત પણ સાચી છે. આ તો ટેક્સ્ટબુકમાં બેઠે બેઠું જ આપેલું છે, એટલે આ પણ ટ્રુ છે. True false true true, true false true true, એટલે તમારો જવાબ એ જ થશે. ઓકે, યોગ્ય જોડકા જોડો. યોગ્ય જોડકા જોડવા માટે ઝોન શુદ્ધિકરણ પદ્ધતિ પહેલા તમને આપી છે. તો ઝોન શુદ્ધિકરણ માટે દોસ્ત કયું લાગુ પડશે? ઝોન શુદ્ધિકરણ માટે અહીંયા નીચા ગલન બિંદુ ધરાવતા ધાતુઓ, ગલન બિંદુમાં તફાવત છે, દ્રાવ્યતામાં તફાવત છે. તો ઝોન શુદ્ધિકરણ માટે દ્રાવ્યતામાં તફાવત આવશે. દ્રાવ્યતા વધુ ઘટું હોય, કોઈની દ્રાવ્યતા વધારે હોય, કોઈની દ્રાવ્યતા ઓછી હોય. ઝોન શુદ્ધિકરણ જે મોબાઈલ હીટર ફેરવવામાં આવે તો કોઈની ઘનમાં દ્રાવ્યતા કરતાં પ્રવાહીમાં દ્રાવ્યતા વધારે હોય તો દ્રાવ્યતામાં તફાવત થાય છે. ઓકે, ચાલો, દ્રવ્ય ગલન. દ્રવ્ય ગલન, ગલન એટલે ઓગાળવું છે, ગલન બિંદુમાં તફાવત છે, ગલન બિંદુમાં તફાવત છે. ઓકે, પોલિંગ પદ્ધતિ. પોલિંગ પદ્ધતિ ક્યારે? એ પોલિંગ પદ્ધતિ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે. તમને વાત હમણાં જ આપણે થઈ આગળના એમસીક્યુમાં, Cu2Oમાંથી Cu બનાવવા હોય, ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવી હોય તો પોલિંગ પ્રક્રિયા જે છે. ક્રોમેટોગ્રાફી પદ્ધતિ તો એ તો અધિશોષણ થાય છે એની અંદર. ઓકે, તો પહેલા સામે શું આવશે? 3 આવશે. પહેલા સામે 3.
પહેલા સામે 3, તો એક જ સી જ જવાબ થઈ ગયો, પતી ગઈ વાત. બીજા સામે બી 2, ઓકે બરાબર છે. ત્રીજા સામે 4, ત્રીજા સામે ડી સામે 5, એટલે તમારો જવાબ કયો આવશે દોસ્ત? સી જવાબ આવશે. બહુ સિમ્પલ વાત છે. અમુક વખત તો આવા બે તમે જોડકાની અંદર બે જોડી દો એટલે આખો પ્રશ્ન સોલ્વ થઈ જતો હોય, સારું એવું કામ હોય છે. પાણીના શુદ્ધિકરણ માટે કયો એલમ વપરાય છે? પાણીના શુદ્ધિકરણ માટે તમને ખબર, ફટકડી, ફટકડી એટલે પોટાશ એલમ, બરાબર છે. K2SO4 into L2SO4, L2SO4 thrice into 24H2O, આ તમને ખબર જ હશે. આ પોટાશ એલમ વપરાય છે. ઓકે, સી જવાબ આવશે. આપેલામાંથી કઈ ધાતુ વિદ્યુત વિભાજન દ્વારા મળી શકતી નથી? તો કેલ્શિયમ મળે, મેગ્નેશિયમ મળે, ક્રોમિયમ ન મળે, તમને ખબર જ છે. ક્રોમિયમ જે છે એ આનાથી નથી મળતી, એલ્યુમિનિયમ મળે છે. વધુ સક્રિય ધાતુ હોય ને તે મળે છે. ખ્યાલ આવ્યો? તો ક્રોમિયમ જે છે એટલી બધી સક્રિય નથી, તમને ખબર છે. જવાબ સી આવશે. ટિટેનિયમ અને આયોડિન 500 કેલ્વિન તાપમાને, TiI4 1675 kelvin તાપમાને ફરીવાર ટિટેનિયમ અને આયોડિન મળે. આ સમીકરણ કઈ શુદ્ધિકરણ પ્રક્રિયા સૂચવે છે? તો બહુ ઝોન રિફાઇનિંગ, વાન આર્કેલ પદ્ધતિ, બે સમીકરણ અને આપેલ પૈકી એક. બહુ સિમ્પલ વાત છે. વાન આર્કેલ પદ્ધતિથી ટિટેનિયમ અને ઝિર્કોનિયમ અને ટિટેનિયમ આ બંનેનું શુદ્ધિકરણ થાય છે, વાન આર્કેલ પદ્ધતિ. થોમસ સ્લેગ જે છે કોને કહેવામાં આવે? આ એક થોડુંક યાદ રાખવા જેવું છે. CaSiO3 નહીં આવે, Ca3PO4 twice અને થોમસ સ્લેગ તરીકે ઓળખવામાં આવે છે. મેમરી બેઝ બધા પ્રશ્નો જે છે. વિદ્યુત વિભાજન પદ્ધતિથી કોનું નિષ્કર્ષણ થઈ શકે છે? વિદ્યુત વિભાજન પદ્ધતિથી સંક્રાંતિ ધાતુઓનું, નરમ ધાતુઓનું ના, અતિ સક્રિય ધાતુઓનું. હા, આ હમણાં જ વાત થઈ. જે ધાતુ સક્રિય હોય તે ફટાફટ જે છે એનું વિદ્યુત વિભાજન થઈ શકે, કેથોડ પર ફટાફટ જમા થઈ શકે, કેમ કે એનું ધન વીજભારિત વધુ હોય છે, કેથોડ પર ફટાફટ જમા થાય છે. તો અતિ સક્રિય ધાતુ હોવી જોઈએ. ખ્યાલ આવ્યો? તો ઉમદા ધાતુઓ નહીં, અતિ સક્રિય ધાતુઓ. ધાતુઓના શુદ્ધિકરણની ઝોન શુદ્ધિકરણ પદ્ધતિ કયા સિદ્ધાંત પર કાર્યરત છે? ઝોન શુદ્ધિકરણ અશુદ્ધિ કરતા શુદ્ધ ધાતુની વાહકતા વધારે છે? નહીં. ઝોન શુદ્ધિકરણ કયા સિદ્ધાંત પર? નહીં, આ નહીં આવે. શુદ્ધ ધાતુ કરતા અશુદ્ધ ધાતુનું ગલન બિંદુ વધારે? નહીં, આ પણ નહીં. ઘન ધાતુની નિષ્ક્રિયતા તેમાં રહેલા અશુદ્ધિથી વધુ હોય છે? નહીં. નિષ્ક્રિયતા સક્રિયતા એ ઝોન શુદ્ધિકરણમાં આવે છે નહીં. અશુદ્ધિની દ્રાવ્યતા, અશુદ્ધિ જે છે એની દ્રાવ્યતા ઘન સ્વરૂપ કરતા પીગલિત સ્વરૂપમાં વધારે હોય. આ પરફેક્ટ છે. જેમ મોબાઈલ હીટર આગળ જતું જાય એટલે પ્રવાહી ભાગ આગળ જતો જાય, તો પ્રવાહી ભાગમાં અશુદ્ધિ આવતી જાય અંદર, એટલે પ્રવાહીમાં એની અશુદ્ધિની દ્રાવ્યતા વધારે છે ઘન કરતા, એટલે પીગલિત સ્વરૂપમાં વધુ દ્રાવ્યતા હોય છે. બરાબર છે. એટલે આ સિદ્ધાંત પર કામ કરે છે.
17, કેલ્શિયમ કઈ રીતે મેળવાય છે? તો કેલ્શિયમ ક્લોરાઇડનું કાર્બન સાથે રિડક્શન કરવાથી? નહીં, કેલ્શિયમ ક્લોરાઇડનું કાર્બન સાથે રિડક્શન નહીં, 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 નહીં. નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડના, નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ એટલે CaCl2 ના પીગલિત દ્રાવણનું વિદ્યુત વિભાજનથી. આનું વિદ્યુત વિભાજન કરો તો તમે કેલ્શિયમ મેળવી શકો. આ કેલ્શિયમ જે છે એ કેથોડ પર મળશે અને એનોડ પર કોણ મળશે? Cl2 મળશે આ એનોડ પર. આ તમે બહુ NaCl વાત થઈ ગઈ. ઓકે, એટલે આ જ આવશે. લાઇમસ્ટોનના વિઘટનથી, લાઇમસ્ટોનના વિઘટન CaCO3 એના વિઘટનથી તો CaO મળે ને તમને, બરાબર છે, કેલ્શિયમ નહીં મળે. કેલ્શિયમ ક્લોરાઇડના દ્રાવણનું પાણીમાં વિદ્યુત નહીં, પાણીમાં વિદ્યુત વિભાજન કરો તો નહીં મળે, ખ્યાલ આવ્યો ને? એટલે આ પીગલિત જે છે એનું વિદ્યુત વિભાજન કરશું તો આપણને કેલ્શિયમ મેળવી શકાય છે. સોડિયમ જેવું જ થઈ ગયું. આપેલામાંથી કઈ ધાતુની જોડને વાન આર્કેલ પદ્ધતિ દ્વારા શુદ્ધ કરી શકાય છે? આ તો બહુ સિમ્પલ વસ્તુ છે. વાન આર્કેલ પદ્ધતિ, નિકલ, ઝિર્કોનિયમ અને ટિટેનિયમ. ઘણી વખત પ્રશ્ન પૂછાઈ ગયો, રિપીટ થાય છે, એનો મતલબ ક્યાંક ને ક્યાંક વારંવાર પ્રશ્ન પૂછાય છે દોસ્ત, આ ખાસ ધ્યાન રાખજો. એટલે આના ઉદાહરણ તમે યાદ રાખો કે ધાતુનું શુદ્ધિકરણ જે છે બહુ જ અગત્યનું છે, આમાંથી પ્રશ્નો વધુ વખત પૂછાઈ ગયા છે, એટલા માટે આ ટોપિકની અંદર પ્રશ્નો વધારે છે. બીજા બધા ટોપિકમાં ઓછા ઓછા પ્રશ્નો છે, આ ટોપિકમાં જે છે પ્રશ્નોની ક્વોન્ટિટી વધારે છે, કારણ કે આ ટોપિકમાંથી વધારે વખત પ્રશ્નો પૂછાઈ ગયા છે. એટલે ધાતુનું શુદ્ધિકરણ જે છે એ ટોપિક ખાસ તૈયાર કરો, કરો ને કરો છો. ગોલ્ડ અને સિલ્વરનું નિષ્કર્ષણ CN- ion સાથે નિક્ષાલનથી થાય છે, તો પછીથી ગોલ્ડનું પુનઃ પ્રાપ્ત કઈ રીતે કરી શકાય છે? ઓકે, આનું બેનું આપણે નિક્ષાલન CN માઇનસની હાજરીમાં કરીએ છીએ. ધારી લો કે આ સિલ્વર હોય તો અહીંયા AgCN ટ્વાઇસને આખા ઉપર માઇનસ મળે છે. ગોલ્ડ હોય તો શું મળે છે? AuCN twice અને આખા ઉપર શું મળે છે? માઇનસ. આવું મળે છે. હવે આમાંથી ફરી પાછું ગોલ્ડ પ્રાપ્ત કરવું હોય દોસ્ત, તો ઝીંક સાથે પ્રક્રિયા કરવામાં આવે છે. કોના સાથે? વિસ્થાપન કરવામાં આવે, બદલી કરવામાં આવે છે. નિસ્યંદન, ઝોન શુદ્ધિકરણ, ઝીંક સાથેની વિસ્થાપન પ્રક્રિયા. ઓકે, સી જવાબ, સીધી વાત છે. આપેલામાંથી સાચું વિધાન ઓળખી બતાવો. ભરતર લોખંડ એ 4% કાર્બનનું અશુદ્ધ નહીં, ભરતર લોખંડમાં 4% કાર્બન ન હોય. પીગ આયર્ન એ 4% કાર્બન સાથેનું અશુદ્ધ લોખંડ છે, આ વાત સાચી છે. પીગ આયર્નની અંદર 4% કાર્બન હોય છે. ફોલ્લાવાળા તાંબામાં દેખાતા ફોલ્લા CO2 ના કારણે નહીં, CO2 ના કારણે ન હોય, SO2 ના કારણે હોય છે, તમને ખબર છે. નિકલ માટે બાષ્પકલા, બાષ્પ શુદ્ધિકરણ વાન આર્કેલ પદ્ધતિ ના, એના માટે વાન આર્કેલ પદ્ધતિ નો આવે, મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ વાપરવામાં આવે. એટલે આ વિધાન ખોટા છે, આ એક જ સાચું છે.
કોલમ 1ના તત્વોને કોલમ 2માં આપેલ શુદ્ધિકરણ પદ્ધતિઓ સાથે જોડો. કોલમ 1ના તત્વોને કોલમ 2માં શુદ્ધિકરણની પદ્ધતિ સાથે જોડો. બોરોન જે છે તો એને કોની સાથે આપણે બોરોન જે છે કઈ શુદ્ધિકરણ પદ્ધતિ? તો બોરોન તો જોન શુદ્ધિકરણથી શુદ્ધ થાય છે. ટીન છે દ્રવ્ય ગલનથી શુદ્ધ થાય છે. ઝિર્કોનિયમ છે વાન આર્કેલ, નિકલ મોન્ડ કાર્બોનિલ. તો પહેલા સામે 4, તો આ 2 હોઈ શકે. બીજા સામે સોરી હા, પહેલા સામે બીજા સામે 3, બીજા સામે 3, આ 2 હોઈ શકે. ઝિર્કોનિયમ 1 અને પછી નિકલ સામે 2. કે જવાબ કયો આવશે? એ આવશે. તમારો જવાબ આવશે એ. થઈ ગઈ સીધી વાત. કોપરના વિદ્યુતીય શુદ્ધિકરણ દરમિયાન અશુદ્ધિ સ્વરૂપે કેટલીક ધાતુઓ એનોડ પંખ તરીકે એનોડ પર જમા થાય તો તે ધાતુઓ કઈ છે? ટીન અને સિલ્વર. સિલ્વર આવે. જો એનોડ પંખ તરીકે કોપરનું શુદ્ધિકરણ કરીએ ત્યારે એનોડ પંખ તરીકે કોણ કોણ મળે છે? ગોલ્ડ મળે, સિલ્વર મળે અને પ્લેટિનમ મળે. આમાં ઓપ્શનમાં કયું કયું છે? ટીન નો આવે, લેડ નો આવે, ઝીંક નો આવે, આ બે આવે, સિલ્વર અને ગોલ્ડ. પ્લેટિનમ આવે પણ ઓપ્શનમાં નથી આપ્યો. ખ્યાલ આવ્યો? એટલે સી જવાબ થઈ ગયો. આયર્ન અને નિકલ, આયર્ન અને નિકલ જે છે એ પણ નહીં આવે, એટલે આ પણ નહીં આવે. તમારો જવાબ કયો આવશે? સી આવશે. ઓકે, શુદ્ધિકરણ માટે આપેલી નીચેના પ્રક્રિયા એ કઈ પદ્ધતિની છે? ઓકે, આ ફરી પાછો પ્રશ્ન આવ્યો. આ પદ્ધતિ તો જૂનીને જાણીતી આપણી વાન આર્કેલ પદ્ધતિ, બહુ સિમ્પલ વાત છે. મોન્ડ પ્રક્રમ આપેલામાંથી કોના માટે ઉપયોગી છે? મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ નિકલ માટે જ વપરાય છે, બહુ સિમ્પલ વાત છે. બી જવાબ. શુદ્ધિકરણની પ્રક્રિયા અને તેની ધાતુઓને જોડો, ધાતુઓને જોડો શુદ્ધિકરણની. તો આના માટે શું છે? ચાલો, દ્રવ્ય ગલન. દ્રવ્ય ગલન જે છે એ એક ટીન, ટીન છે દ્રવ્ય ગલનથી મળે ને. ચાલો, જોન શુદ્ધિકરણથી કોણ મળે? ગેલિયમ. તો પહેલા સામે સી, બીજા સામે ડી, સીધા ડી જવાબમાં જ આવી ગયા, પતી ગઈ વાત. મોન્ડ પ્રક્રમથી, મોન્ડ પ્રક્રમથી કોણ આવશે? મોન્ડ કાર્બોનિલ પ્રક્રમથી કોણ આવશે? મોન્ડ કાર્બોનિલ પ્રક્રમથી આવશે નિકલ, નિકલ આવશે. એટલે એના સામે બી આવી ગયો અને ચોથાની સામે એ બરાબર છે વાન આર્કેલ પદ્ધતિથી. તમારો જવાબ કયો થઈ ગયો? ડી થઈ ગયો, ડી જવાબ થઈ ગયો. સાચું વિધાન જણાવો. ઝિંકાઇટ એ કાર્બોનેટ અયસ્ક છે. ના, ZnO છે, ઓક્સાઇડ છે, કાર્બોનેટ નથી. આ વાત ખોટી છે.
એનિલિન ફીણ સ્થાયીકારક છે, બરાબર છે. એનિલિન અને ક્રેસોલ ફીણ સ્થાયીકારક તરીકે વપરાય છે, એટલે આ વાત સાચી થઈ. ઝોન શુદ્ધિકરણ ટિટેનિયમના શુદ્ધિકરણમાં વપરાય, ના, આ પણ ખોટું છે. ટિટેનિયમના શુદ્ધિકરણમાં થોડું વપરાય છે. ઓકે, ચાલો ત્યારબાદ સિલ્વરની ધાતુ કર્મ વિધિમાં જો આના માટે શુદ્ધિકરણમાં ઝોન શુદ્ધિકરણ કોના માટે વપરાય છે? આપણે વાત કરી હતી સીજ ગેબોઈ, સીજ ગેબોઈ, સિલિકોન, જર્મેનિયમ, ગેલિયમ, બોરોન અને ઇન્ડિયમ, આટલી ધાતુના શુદ્ધિકરણ માટે ઝોન શુદ્ધિકરણ વપરાય છે. ખ્યાલ આવ્યો? એટલે આ વાત ખોટી છે. સિલ્વર ધાતુના ધાતુ કર્મ વિધિમાં સોડિયમ સાયનાઇડ ઉપયોગી નથી. સિલ્વરની ધાતુ કર્મ વિધિમાં સોડિયમ સાયનાઇડ NaCN, NaCN ઉપયોગી જ છે ને. સિલ્વરની ધાતુ કર્મ વિધિમાં NaCN દ્વારા જ એને અલગ કરવામાં આવે છે. ઉપયોગી નથી એવું કીધું, ના, ઉપયોગી છે, એટલે આ વિધાન ખોટું થયું. જવાબ કયો આવશે? બી આવશે. વ્યવસાયિક લોખંડનું સૌથી શુદ્ધ સ્વરૂપ કયું છે? ઘડતર લોખંડ ના, સૌથી શુદ્ધ સ્વરૂપ ભરતર લોખંડ છે. ખ્યાલ આવ્યો? એટલે સીધી વાત અહીંયા ભંગાર અને કાચું લોખંડ, પીગ આયર્ન નહીં, બરાબર છે. એટલે ભરતર લોખંડ આવશે. સૌથી શુદ્ધ સ્વરૂપ ભરતર લોખંડ છે. જ્યારે ધાતુ અને અશુદ્ધિઓ અનુક્રમે નીચું અને ઊંચું ગલન બિંદુ ધરાવે, ધાતુનું ગલન બિંદુ નીચું, અશુદ્ધિનું ગલન બિંદુ ઊંચું, ત્યારે કઈ શુદ્ધિકરણ પદ્ધતિનો ઉપયોગ થાય છે? ઝોન શુદ્ધિકરણ, બાષ્પકલા, મોટા ભાગના સ્ટુડન્ટને બાષ્પકલા લાગશે. દોસ્ત, બાષ્પકલા ક્યારે આવે? ઉત્કલન બિંદુની વાત હોય તો. આ ગલન બિંદુ છે, આ ખાસ ધ્યાન રાખજો, ગલન બિંદુ છે તો બાષ્પકલા નહીં આવે. ગલન બિંદુમાં તફાવત છે તો દ્રવ્ય ગલન આવશે. ધાતુનું ગલન બિંદુ નીચું અને અશુદ્ધિનું ઊંચું, એને ગરમ કરવામાં આવશે તો અશુદ્ધિ ઓગળશે નહીં, ધાતુ ઓગળી જશે. દ્રવ્ય ગલન પદ્ધતિ થઈ ગઈ. ખ્યાલ આવ્યો ને? એટલે આના માટે આ દ્રવ્ય ગલન પદ્ધતિ, ગલન બિંદુનો તફાવત હોય ત્યારની વાત છે, એટલે સી જવાબ આવશે. બોરોન અને સિલિકોનની ખૂબ જ ઊંચી શુદ્ધતા શેના દ્વારા થાય? બોરોન અને સિલિકોન દ્રવ્ય ગલન નહીં, વિદ્યુત વિભાજન નહીં, ઝોન શુદ્ધિકરણ હમણાં જ વાત કરી, સીજ ગેબોય જે છે સિલિકોન અને બોરોન જે છે ઝોન શુદ્ધિકરણથી મેળવવામાં આવે છે, બાષ્પકલાથી નહીં. ઓકે, આપેલામાંથી કયું તત્વ નિસ્યંદન દ્વારા શુદ્ધિકરણ પામે છે? બહુ સિમ્પલ વાત છે, ઝીંક છે. ઝીંક, ટીન નહીં, બરાબર છે. ટીન તો દ્રવ્ય ગલન દ્વારા શુદ્ધિકરણ પામે છે. ગેલિયમ નહીં, ગેલિયમ ઝોન શુદ્ધિકરણ દ્વારા, નિકલ નહીં, મોન્ડ કાર્બોનિલ, નિકલ મોન્ડ કાર્બોનિલ આવશે. તો જવાબ કયો આવશે? કે એ આવશે, ઝીંક નિસ્યંદન દ્વારા શુદ્ધિકરણ પામે છે. ઓકે, એટલે આ રીતે દોસ્તો શુદ્ધિકરણ જે છે એ બહુ જ અગત્યનો ટોપિક છે, એટલે ખાસ પહેલા એ શુદ્ધિકરણ વાંચજો અને ફરી પાછાના MCQ એકવાર રિવાઇઝ કરી નાખજો, એટલે મસ્ત તમારો આખો ટોપિક ક્લિયર થઈ જાય. Thank you.